છેલ્લા દોઢ બે વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો મંદીનો માહોલ છે તો આર્થિક તંગીના કારણે સુરત શહેરમાં અનેક રત્ન કલાકારોએ આપઘાત પણ કર્યા છે ત્યારે રત્ન કલાકારોની સમસ્યાનું સમાધાન કરી શકાય તે માટે સુરત શહેર ડાયમંડ વર્કર યુનિયને ગત પંદર જુલાઈના રોજ હેલ્પલાઇન નંબર શરૂ કર્યો હતો જોકે આ હેલ્પલાઇન નંબર પર માત્ર ચાર દિવસમાં આઠસોથી વધારે રત્ન કલાકારોએ કોલ કરી પોતાની સમસ્યા જણાવી હતી આ આઠસો કોલમાંથી એકસો પચાસ જેટલા આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાનું તો સિત્તેર કલાકારો ઘરમાં કર્યાણું ન હોવાનું તો સાથે આપઘાતનો વિચાર કરીને કોલ કર્યા હતા જ્યારે પાંચસો ને વધારે રત્ન કલાકારો તો એ બેરોજગાર હોવાની વાત કરી હતી દીપક કુમાર પદમસિંહ રાજપૂત હું ડાયમંડમાં છું તો પરિસ્થિતિ ડાયમંડમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે છેલ્લા પાંચ વર્ષથી મંદિરનો માહોલ છે અને છેલ્લા દોઢ વર્ષથી તો ખૂબ જ મંદી છે અને ડાયમંડ વર્કરમાંથી બસ બાય અમારી મદદ કરી રહી કે અમારે છેલ્લા પંદર દિવસથી પગાર નીકળ્યો બાકી છે ત્યાં લોકો એ અમને લબડાવતા છે

છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદિરો માર સહન કરી રહી છે આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે ત્યારે બે દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણોની નિંદ્રામાંથી જાગી નથી સરકારની અમારી રજૂઆત હતી આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત રત્ન કલાકારોના પરિવારને મદદ કરો પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ગાઈડલાઇન હતી કે રત્ન કલાકારો સુસાઈડ ના કરો આત્મહત્યા ના કરો અમને ફોન કરો તો આ અંતર્ગત બે દિવસમાં જ આઠસોથી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને સત્સો કોલ એવા છે કે એમની પાસે કામ નથી રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે બાળકોની શિક્ષણ ફરી ભરવાની તકલીફ પડે છે માકાર માલિકની માનસિક ટોચર છે બેંકના હપ્તા ભરી ગયા છે પાંચ કોલ એવા હતા જે આખરી એને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા એ પાંચે લોકોને અમે આ ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રિયાલિસ્ટોને કહેવા માગું છું કે રત્નકલાકારો સુસાઈડ ના કરો અમને કોલ કરો અમે તમારી મદદ કરીશું જેથી કરી આપણે સુરતને ફરીથી ઝગમગતું કરી કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિને સમૃદ્ધિ જળવાઈ રહે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝને પણ માલિકોને પણ વિનંતી કરવા માગું છું તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો આજે ખરાબ સમય છે રત્ન રત્નકલાકારોને તમારા મદદની જરૂર છે સારા સમયની અંદર આ જ કલાકારો તમારી કંપનીને મહેનત કરીને આગળ લઈ આવશે સિમરણ ન્યૂઝ સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ